જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી gujrati bhakti યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જાણીશું શનિવારના દિવસે દેખાય આ ત્રણ વસ્તુઓ તો તમારો ખરાબ સમય થશે પૂરો. ધાર્મિક દ્રષ્ટિએ શનિવારનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શાસ્ત્ર પ્રમાણે ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મ થયો છે. શનિવારનો દિવસ હનુમાનજી પૂજા અને શનિ પૂજા માટે ઉત્તમ માનવામાં આવે છે. જે લોકોના જીવનમાં મુશ્કેલી ઉત્પન્ન કરે છે તેમના માટે આ શનિવારનો દિવસ અતિ વિશેષ છે. આ વાત જણાવતા પહેલાં જો તમે ઈચ્છો છો કે હનુમાનજીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે વિડીયો તો જુઓ છો પરંતુ તમે લાઈક કરવાનું ભૂલી જાઓ છો. તમારી એક લાઈક કરવાથી અમારા વિડીયો બનાવવાના ઉત્સાહમાં વધારો કરે છે. તો શનિવારના દિવસે જો સવારના સમયે આ વસ્તુઓ દેખાઈ જાય તો શનિદેવ શુભ ફળ પ્રદાન કરવા જઈ રહ્યા છે. સાવરણીથી સફાઈ કરતા સફાઈ કર્મીને જોવા શુભ શુકન માનવામાં આવે છે. શુકનશાસ્ત્ર અનુસાર જો તમને સવારમાં કોઈ સફાઈ કર્મી સાવરણીથી સફાઈ કરતા જોવા મળે છે તો સમજી લેવું કે તમને ખુશખબરી મળવાની છે. જો તમે કોઈ કામથી ઘરની બહાર નીકળી રહ્યા હોય તેમાં સફળતા પ્રાપ્ત થશે. સંભવ હોય તો સફાઈ કર્મીને થોડું દાન અવશ્ય કરવું. ભિખારી ભીખ માંગતા જોવા મળે તો શુકનશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે સવારના જો ભિખારી મળી જાય તો તે શુભ સંકેત માનવામાં આવે છે. શનિદેવ હંમેશા તે લોકોથી પ્રસન્ન રહે છે જે જરૂરિયાતમંદ અને અસહાય લોકોની મદદ કરે છે. જો શનિવારના દિવસે તમને એવું કોઈ જરૂરિયાતમંદ મળી જાય તો તેને કંઈક દાન અવશ્ય આપવું. તેનાથી તમારા ઉપર શનિદેવની કૃપા થશે. કોઈ ભિખારી કે નિસહાયનું અપમાન કરવું કે મજાક ઉડાડવાથી શનિદેવ નારાજ થાય છે. કાળું કૂતરું દેખાવું. શનિદેવનું વાહન કાળું કૂતરું માનવામાં આવે છે. જો શનિવારના દિવસે તમને કાળું કૂતરું દેખાઈ જાય તો સમજી જવું કે તમારા પર શનિદેવની કૃપા થવાની છે. તેને કંઈક ખાવાનું આપવું. સંભવ હોય તો દૂધ અથવા રોટલી પણ આપી શકાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિદેવ કમજોર સ્થિતિમાં હોય તો ગલીમાં ફરી રહેલા કૂતરાની સેવા કરવાથી, કૂતરાને ખાવાનું આપવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. જય માતાજી.